જેઠાલાલ સ્ટાઇલ ગરબા.
કરતો એકવાર.
ગરની મેડી રૂડી મેડિયું.
અત્યારે એને તળીને દીધી છે એટલે મારે તો વખાણ કરવાના જ છે.
ફ્રેન્ડ બનાવવાનો ક્રાઇટેરિયા જે છે એ કરશે ને રોટલી ખાવા લાયક તો નહીં જ હોય. તમે આવો ડાન્સ ન કરતા.
એ કે અમારા આંખમાંથી ખૂનના આંસુ નીકળે કે રેવા જોઈએ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો પપ્પાએ ઓલરેડી નાસ્તો કરી લીધો છે અને આજે જયંતીને અગિયારસ છે, તો કીધું આપણે વેફર કરી. તો જો વેફર આપણે કાઢી નાખી છે અને આ બહુ જૂની વેફર છે એટલે જો સેજ કાળી પડી ગઈ છે, પણ તળવામાં સારી થાય છે ખાવામાં. તો વેફરનો નાસ્તો, ચાલો બધા નાસ્તો કરો.
જો જાડુ એ છે ને વેફર તળી નાખી છે ને અને બધા જો નાસ્તો કરવા માટે પહોંચી ગયા ને.
વેફર હમણાં હું કહું છું કેટલા ટાઈમથી તળી જ નથી. આમ પહેલા તો હું પૂનમ હોય ને ત્યારે વેફર તળતી, હમણાંથી તો એ બંધ કરી દીધું છે. આજ કેટલા ટાઈમ પછી વેફર તળી.
હાલો બધા વેફર ખાવા માટે અને ચા પીવા માટે. જયતી, વેફર કેવી બની છે?
બહુ મસ્ત બની.
જોયું, કારણ કે એની ફ્રેન્ડ બનાવે તો વેફર ભાઈ જયતી કે બહુ મસ્ત બની છે.
અત્યારે એને તળીને દીધી છે એટલે મારે તો વખાણ કરવાના જ છે.
તું જયતીને એમ પૂછ ને કે જયતી પાણી કેવું લાગે છે, તોય જયતી એમ કે જોરદાર લાગે છે મારી બેનપણીને દેતી.
પાણી છે ઈ જમા થઈ જાય.
તો વાગી ગયા છે બપોરના 12 અને અડધી ફરતી રસોઈ થઈ ગઈ છે. જો સાબુદાણાની ખીચડી કરવાની છે, તેના માટે જો એ ચડવા મૂકી દીધું છે. શાક ઓલરેડી બની ગયું છે અને હવે પપ્પા માટે શાક રોટલી બનાવવાનું છે અને અમારા ત્રણેય માટે છે ને આપણે બનાવવાની છે સાબુદાણાની ખીચડી. તો હવે લોટ બાંધી નાખી અને પછી રોટલી કરી નાખી.
જો અત્યારે બપોરે બધા જમવા માટે બેસી ગયા છે અને જમવામાં જો મસ્ત મજાની વેફર છે, છાશ છે, કેરી છે અને સાબુદાણાની ખીચડી છે. કારણ કે જયતી રહી છે અગિયારસ, અગિયારસ જ છે ને પાયલ?
અગિયારસ જ છે. અમે બધા અગિયારસ કરી લીધી હારવાર.
અને પાયલ અગિયારસ રહ્યો ને એવું લાગે છે. જો હાલો હાલો બધા જમવા.
હાલો બધા ખીચડી ખાવા. તો બધાએ જમી લીધું ને એટલે હું જયતીને કહું છું કે હવે તારે કાંઈ કામ નથી કરવું, હું બધું કરી નાખું છું, થોડુંક જ કામ છે. અને જયતી મને એવું કહે છે કે ના ના, કે લાઈન હું કરાવું. તો નીરવને એવું કેવું છે કે તમે બે બે જાઓ, કારણ કે અમે બે ક્યારના લપ કરીશું, એટલે કે તું બે જા, હું કહું તું બે જા. તો નીરવ કે તમે એક કામ કરો, બે બે જાવ, કે હું બધું કામ કરી નાખીશ. તો મેં જયતીએ ડિસાઈડ કર્યું છે કે વાંધો ને, નીરવ આટલી તાણ કરતો હોય તો અમે બે બે જઈએ ફાઇનલી.
એટલે મેં એમ કીધું બેહી જાઓ, પછી રોંઢે ઉઠીને પછી કામ કરી લેજો બસ.
એમ ના, તે એવું નથી કીધું, તે એવું કીધું હતું કે તમે બેહી જાઓ, હું કામ કરી નાખું. અને એક વાત તો છે, હું એકલી હોય ને તો નીરવ છે ને આ બધી વસ્તુ છે ને ઉઠાવીને પ્લેટફોર્મ ઉપર બધું મને મૂકી દે. બાકી બે હું મમ્મી બે હોય ને ત્યારે હું ઉઠાવતી હોય ને તો નીરવ ન ઉઠાવે, પણ એકલી હોય ત્યારે ઉઠાવડાવે. એટલે thank you Nirav.
પછી એકલા હોય ત્યારે જ કામનું હોય ને.
અને આજ જઈતી છે એટલે નથી કરાવતો જો.
તો અમુક અમુક વસ્તુ મેં લેવડાવી, બસ આ લેવડાવી દો લ્યો.
ના ભાઈ ના, લેવડાવે એવું કઈ ન હોય, હું લઈ નાખીશ, આ ખાલી કહેવાની વાત હોય.
જયતી અગિયારસમાં ખાલી આટલી ખીચડીઓ ખાઈ લે.
આ બપોર માટે રાખી છે, હવે આ તારે પૂરી કરવાની. તારે પરાણે અગિયારસ મેં તને લેવડાવી છે એટલે હવે આ તારી માટે જ છે.
ઈ જઈતી કે હું અગિયારસ એટલે રહું કે નકોરડો કે રહું ને એટલે કે પેટ કે સાફ થઈ જાય. અને અહીંયા આવી રીતે તો અમે બધું ખવડાવી દીધું. જો કે હવે અમે ડિસાઈડ કરી નાખ્યું, કારણ કે સવારમાં અમે નાસ્તામાં તે છે ને વેફર ખાધી હતી, બપોરે ખાલી સાબુદાણાની ખીચડી જ ખાધી છે. તો હવે અમે નક્કી કર્યું છે કે રાતે આપણે છે ને ખાલી ફ્રૂટ ખાઈને અગિયારસ આપણે રહી લઈએ.
મારી પાછળ પાછળ આ બે ને અગિયારસ નો લાભ મળ્યો છે.
સાચી વાત છે.
કઈ નહીં, ફાયદો થઈ ગયો ને, આપણે અગિયારસ લઈ લઈએ.
ફાયદો થઈ ગયો, આપણે અગિયારસ રેવાઈ ગઈ. તો ગયા વિડીયોમાં છે ને એક જણાએ કોમેન્ટ કરી છે કે તમારી બધી ફ્રેન્ડ જાડી જ છે, તો મારો મેઇન ફ્રેન્ડ બનાવવાનો ક્રાઇટેરિયા જે છે કે મારી ફ્રેન્ડ હોય એની જાડી હોવી જોઈએ, કારણ કે એની બાજુમાં હું પતલી લાગુ ને એટલે.
જો જયતીને કેટલું રોકાવાનું કીધું, પણ જયતીને ખબર નહીં હું કામ છે, ભાગી જ જાઉં કા.
યસ, જાવું તો પડે ને હવે ઘરે.
કાલથી કામ ધંધો ચાલુ કરવો પડશે.
કાલથી કામ ધંધો ચાલુ કરવો પડે.
જોબ વાળા હોય ને એટલે સોમવાર આવે ને એટલે આમ નો અખાડામાંથી છૂટા હોય એમ ભાગે જોબ તરફ.
સાચી વાત છે, કામ તો કરવું પડે ને કા.
એટલે જ કઈ છે ધંધો બેસ્ટ છે.
એમાં એવું છે જે ધંધા વાળા મળે ને એમ કે નોકરી બેસ્ટ છે, નોકરી વાળા કે ધંધો બેસ્ટ છે.
તો જાડુ જો અત્યારે કપડા છે ને સંકેલે છે. જાડુ, રાતનું શું મેનુ છે એ કહી દો.
આપણે તો ફ્રૂટ ખાવાનું છે.
ઓકે, ફ્રૂટ ખાવાનું છે કંઈક બનાવશું?
હવે તું જે કે એમ, અને પપ્પાનું તો ફિક્સ છે, ભાખરી અને શાક શેનું કરશું, હવે જોવું પડશે શેનું શાક કરશું એમ.
ઓકે, તો જાડુને ફ્રૂટ ખાવાની ઈચ્છા છે અને મારે કંઈક હવે જે બી ફરાળમાં ચાલતું હોય ને જાડુ એ ખાઈ લે. હવે જોઈએ હવે શું ખવાય. હે
હા, એ તું જોઈ લે, તું કે એટલે બનાવી નાખું. અને મારું તો ફિક્સ છે, ફ્રૂટ જ મારે ખાવું છે આજ રાતે.
જાડુ, ફ્રેન્ચ ફ્રાઈઝ કરવી હોય તો કેવું કરી?
ફ્રેન્ચ ફ્રાઈઝ નથી ખાવી આજે. અગિયારસ એટલે આપણે એટલે રહ્યા છીએ અત્યારે આજે કે છે ને આપણે ઓછું ખાઈએ એટલે તો ફ્રેન્ચ ફ્રાઈઝ કઈથી હું મહત્વની, કાલે ખાવું ફ્રેન્ચ ફ્રાઈઝ. આજે તું ફ્રૂટ ખાઈ લે.
એક કામ કરીએ, થોડીક ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવું બસ.
એમ કર, આજ તું ફ્રૂટ ખાઈ લે, કાલે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવું, બરોબર છે?
તો બેઝિકલી રાતે શું બનાવવાનું ને કશું ફાઇનલ થયું નથી. જાડુ ફ્રૂટનો કહે છે, મમ્મી તો ગામડે છે, પપ્પા માટે છે ને એ તો શાક અને ભાખરી બનાવવાની જ છે. અને મને કંઈક ખાવાની ઈચ્છા છે, જોઈએ હવે કંઈક બનાવવાનું થાય તો ઠીક છે, અધરવાઇઝ આપણે જાડુ હારે ફ્રૂટ ખાઈ લેવું. તો ફાઇનલી રસોઈ ચાલુ થઈ ગઈ. જાડુ, પપ્પાની રસોઈ બનાવી છો, શું મેનુ છે એ કહી દે.
હા, સેવ ટમેટાનું શાક અને ભાખરી.
વાહ, સેવ ટમેટાનું શાક અને ભાખરી. અને તને એક વાત ખબર છે, સેવ ટમેટાનું શાક ઘર કરતા હોટલમાં જોરદાર હોય.
હું
કા
મેં હોટલનું તો નથી ખાધું સેવ ટમેટાનું શાક.
ગમે ત્યારે આપણે બસમાં જતા હોય કે ગમે ત્યારે ગાડી લઈને જઈએ ને, તો અમુક અમુક રેસ્ટોરન્ટમાં છે ને લોકો સેવ ટમેટાનું શાક ખાવા માટે ગાડી કાં તો બસ ઊભી રાખે. બસ તો ન ઊભી રાખે, ગાડી ઊભી રાખે.
ગાડી, હા એ વાત સાચી છે. બાર બધા સેવ ટમેટાનું શાક, આખા રીંગણ ભરેલું શાક ને ભીંડાનું શાક એવા બધા બહુ શાક ખાય.
અમુક અમુક જગ્યાએ સેવ ટમેટાનું બહુ ફેમસ હોય અને લોકો બહુ ખાય છે. તો પપ્પાની જો રસોઈ બને છે અને અમારું હજી નક્કી નથી હું બને. કા જાડુ?
મારે તો તરબૂચ જ ખાવું છે આજે, એવી ઈચ્છા છે, પછી જોઈએ આગળ શું ખાય છે.
કાંઈ વાંધો નહીં, તારે જે ખાવાની ખાઈ લે બસ.
ડન.
તો તમે લાસ્ટ સ્ટુડિયોમાં બહુ બધા ચેલેન્જ લખ્યા છે ને, તો હું ને જાડુ ફાઇનલી વિચારીએ છીએ કે એક બે દિવસમાં છે ચેલેન્જ વાળો વિડીયો બનાવશું. હવે જે ફૂડ વાળો ચેલેન્જ હોય ને એમાં એવું થાય, ઓબ્વિયસલી જાડુ કરતા હું જીતી જ જાઉં, કારણ કે આપણે ખાવામાં થોડું ઘણું છોકરીઓ વધારે ખાતા હોય. તો મેં એવું વિચાર્યું છે કે કોઈ બી વસ્તુ એ એક ખાય ને ત્યારે મારે બે ખાવાનું તો બરાબર. સપોઝ આપણે દાબેલીનો ચેલેન્જ હોય તો તું 3 દાબેલી ખા ને તો મારે 7 ખાવી પડે, કારણ કે 3ની ડબલ 6, 6 તો ટાઈ થાય, 7 ખાવી પડે.
હા,
એટલે એવું કંઈક કરશું, નકર તો આપણે બે પકોડી ખાવા બે તો હું જીતી જાઉં. શું કેવું?
એ વાત તો સાચી છે. તો આપણે એવી રીતે ચેલેન્જ કરશું, તાર બધી વસ્તુ ટ્રિપલ ખાવાની.
તો હું હલવાઈ જાઉં.
હું એક પાણીપુરી ખાઉં, તાર ત્રણ ખાવાની.
આ પાણીપુરીમાં તે લગભગ પાણીપુરી મને લાગે છોકરીઓ જીતી જાય ને.
એવું નથી, પણ પેટ તો માપનું જ હોય ને. પાણીપુરી ભાવતી ભલે ગમે એટલે, પણ કઈ પેટ આવડું મોટું થોડું થઈ જાય.
તો એ
જોકે નીરવનું થઈ ગયું છે આવડું મોટું, મારું આવડું મોટું થઈ ગયું છે, પણ તો ખાવામાં વધારે ન હાલે.
એમ નહીં, તો એ તમે લોકો ફૂડ ચેલેન્જ કઈ રીતે કરો ને એ અમને ટિપ્સ આપો, કારણ કે ફૂડ ચેલેન્જમાં આ બધા વાંધા આવશે, કારણ કે બંને હરખું ન ખાતા હોય એટલે ને.
હા, એ વાત એ સાચી છે.
હવે હમણાં ધારો કે હું કેડી આરે કે કોઈ બીજા આરે ફૂડ ચેલેન્જ કરતો હોય તો વાત અલગ છે. હસબન્ડ વાઈફમાં કેવી રીતે કરો ને એ ફટાફટ કોમેન્ટ કરો. કા
અને બધાએ છે ને રસોઈનો ચેલેન્જ લખ્યો છે, તો હું વિચારું છું કે અત્યારે તો નહીં, કારણ કે પપ્પાને થોડી ખારી રોટલી ખાવા દો. નીરવ કરશે ને રોટલી ખાવા લાયક તો નહીં જ હોય. જ્યારે અમે બે માણા એકલા હશું ત્યારે આપણે ચેલેન્જ કરશું. નીરવ રોટલી કરશે, એનો એ ખુદ ખાય, હું ભૂખી ભૂઈ જાય.
કાંઈ નહીં, ફૂડ ચેલેન્જ કઈ રીતે અમારે બંને કરો ને ફટાફટ કોમેન્ટ કરો ને ટિપ્સ આપો અમને.
તો છે ને બહુ એટલે બહુ કોમેન્ટ આવે છે નીરવ, હવે ડેઈલી કોમેન્ટ કરે છે અમુક લોકો કે તમે છે ને હવે તમારા ડાન્સ જે મેરેજમાં કર્યો હતો ને એનો વિડીયો મૂકો. તો હું નીરવને રિક્વેસ્ટ કરું છું કે હવે તો હું મૂકી દે, બધાને જોવો છે ને મારે જોવો છે.
થોડુંક આળસમાં જાય છે ને થોડાક અમે કામમાં હોઈએ છીએ. એટલે મેરેજમાં ડાન્સ એટલે તે મેરેજમાં ડાન્સ કર્યો હતો એનો વિડીયો.
ઈ અને તે રિસેપ્શનમાં ડાન્સ કર્યો હતો એનો વિડીયો, બેયનો વિડીયો અપલોડ કરવાનો છે ટૂંકમાં.
ઓકે ઓકે, તો સૌથી પહેલા તારો વાળો કરીએ કે પેલા મારા વાળો કરતો?
તમે લોકો કોમેન્ટમાં કહો, અને પછી તું કરવાનો હોય તો જ કહેજે. આ બધા પછી કહેશે તમે ખાલી વાયદો કરી કરી નાખતા નથી.
નહીં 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 નહીં, નાખશું નાખશું. એટલે પેલા તારા વાળો નાખો છે પેલા મારા વાળો નાખીએ?
તમે લોકો જ કહેજો, પેલા મારો ડાન્સ જોવો છે કે નીરવનો ડાન્સ જોવો છે, જેના કેવો ને એના નાખે નીરવ.
એમને તને શું લાગે કયો નાખો જોઈએ પેલા?
મને એવું લાગે પેલા મેરેજ થયા હતા એટલે મેં મેરેજમાં ડાન્સ કર્યો તો મારો નાખવો જોઈએ, મેરેજ પછી રિસેપ્શન થયું હતું એટલે પછી રિસેપ્શનનો નાખવો જોઈએ.
તો પેલા જાડુ વાળો ડાન્સ નાખશું અને પછી નાખશું આપણે રિસેપ્શન વાળો. તોય તમે કોમેન્ટ કરો પેલો કોનો જોવો કા.
અને એક સાચી વાત કહું ને તો મારા મેરેજની કેસેટ છે ને એટલી બધી મેં હજી જોઈ જ નથી હરખી, અને એમાં મેં મારો ડાન્સ કેવો કર્યો છે ને એ મેં નથી જોયું. ત્યારે જ્યારે મારા લગ્નમાં બધા જે કેમેરાથી ઉતાર્યો હોય ને એના ફોનમાંથી, તો એ બધા સ્ટેટસ મેં એ લોકોના ફોનમાં જોયા છે, સ્ટેટસ મૂક્યા હોય ને. બાકી આમ મેં કેસેટમાં નથી જોયો. તો નીરવ ઉતારે ને તો હું પહેલી વાર જોઈ લઉં.
અને અમારી જે લગ્નની કેસેટ હોય ને તો એમાંથી અમે છે ને સારા સારા પોર્શન કટ મારશું અને એક આખી હાઈલાઇટ, અમારી પાસે રો ડેટા પડ્યો તો આખી હાઈલાઇટ બનાવશું તમારા માટે સ્પેશિયલ. અને આ ડાન્સ બાન્સ આવી જાય ને પછી તમને રિલીઝ કરશું. એટલે તમારે જેને જોવું હોય ને તો 25-30 મિનિટમાં આખી હાઈલાઇટ આખા લગ્ન જોઈ લ્યો ને.
હા, તો એ બનાવી તો આપણે સારું, કોક વાર યાદ આવે તો આપણે આમ જોઈ જોઈ તો હકી. નીરવ તો એમ જ કે મારો બરબાદીનો દિવસ, પણ મારો તો ખુશીનો દિવસ હતો એ.
મેં તો કાંઈ બરબાદીનો દિવસ કીધો નથી. અને બીજી વાત જાડુ, 25-30 મિનિટની હાઈલાઇટ હોય ને તો લોકોને મજા આવે.
હા,
3 કલાકની કેસેટ યુટ્યુબમાં નાખીને તો લોકો કે હા હું તે આપી દીધું કે, કારણ કે 3 કલાક લોકો મને સેડ જો એ લોકોથી જોવાય જ નહીં.
સાચી વાત છે. તો કેતો તો ને મારો તો ખુશીનો દિવસ હતો. ખુશીના દિવસે કયા માણસ સેડ હોય કે તો વળી
એટલે એવું નહીં આમ હું સેડ હતો એમ કે પાયલ હવે એનો ઘર છોડીને મારા ઘરે આવશે એમ, તારી બાજુથી હું સેડ હતો
તેમાં તાર ખુશ થવું જોઈએ કે પાયલ હવે ફાઇનલી મારી પાસે આવી જાય. મારા મમ્મી પપ્પા દુખી થવું જોઈએ મારે.
એટલે જ હું ખુશ નહોતો એમ.
બસ હવે રેવા દે, અમે બે ખુશ હતા હો. જો કે
ટૂંક સમયમાં વિડીયો આવી જશે.
પ્રીતનગરની મેડીએ રૂડી મેડિયું બંધાવશું, એ મેડિયું ના ટોડલે અમે ઢેલડી થઈ આવશું.
<laughs> જોરદાર ડાન્સ. આની પેલા જાડુ એવો મસ્ત ડાન્સ કર્યો. મેં કીધું એક વાર કર જોરદાર. મેં કીધું તું શીખેલી કે નહીં? નહીં, મેં તો આમ નામ કર્યો.
પેલી વાર હારો થયો તો પણ બીજી વાર મને ખબર પડી ગઈ કે કેમેરા ઉતરે છે એટલે એટલો બધો હારો નતો. જો કે હું ડાન્સર બહુ ભંગાર છું, પણ મારા મેરેજ એક દિવસ જ એવો હતો જ્યારે મેં ડાન્સ કર્યો ને તો મને બહુ ભેળો હતો અને હારો લાગ્યો.
પણ જાડુ ડાન્સર તો કોઈ ન હોય, પણ જે બી કરી આપણે નોર્મલ લાઈફ કરતા તો સારું જ કર્યું. કઈ
મને એક વસ્તુ બહુ આવે, ટુણું ટુણું જેઠાલાલ સ્ટાઇલ ગરબા, ટુણું ટુણું ટુણું.
<laughs> કરતો એકવાર દયા કા.
દયા અને જેઠાલાલ.
તમે બધા લોકો કહેતા હતા કે લગ્નનો ડાન્સ બતાવો, રિસેપ્શન બતાવો, ફલાણું બતાવો. લાઈવ ડાન્સ જો તમારામાં જાડુ કરી દીધો કા જાડુ? અને તમને આ ડાન્સ ગમે તો કોમેન્ટ કરજો, કાલે બીજો એ પ્રિપેર કરશે. તમે સોંગે લખજો gujarati.
હા, હું છે ને એક ચેલેન્જ લેઉં છું આજે કે હમણાં છે ને એક કે બે દિવસ છે હું ડેઈલી એક ગીત ઉપર છે ને અડધી સેકન્ડનો કે એક મિનિટનો છે ડાન્સ કર્યો.
અડધી સેકન્ડ હોય, 30 સેકન્ડ હોય, અડધી સેકન્ડ તો આમ પૂરું.
હા, સોરી, 30 સેકન્ડ કાં તો, હા તો અડધી સેકન્ડનો જ મેં ચેલેન્જ દીધો હતો. 30 સેકન્ડ કાં તો છે ને એક મિનિટનો ડેઈલી હું ડાન્સ પ્રિપેર કરીશ અને પછી છે ને હું કરીશ.
પણ લોકો દાંત ન કરતા, દાંત કાઢવા માટેની જ વસ્તુ છે. આમ રમત રમતમાં ને
હા, એક દિવસનો ચેલેન્જ લઈશ, 2 દિવસ.
કાંઈ નહીં. તમને મજા આવે તો કોમેન્ટ કરજો, અમે આમ આવું કાંઈક આવતીકાલે લઈને આવશું.
પણ એ બધા એવું કીધું તો બસ પાયલબેન બસ, તમે આવો ડાન્સ ન કરતા.
એ કે અમારે આંખમાંથી ખૂનના આંસુ નીકળે કે રહેવા જોઈએ કે
એટલો બકવાસ ડાન્સ નતો કર્યો.
નહીં. નહીં, મજા આવી મને તો, હું તો બહુ એન્ટરટેન થયો ભાઈ. તમને લોકોને તો કહું ને, મેં બે વાર જોયો છે. એક વાર તમને બતાવ્યો ને એની પેલા મેં એક વાર જોયો. મેં તો આ શું કરે છે, આમ આમ ચાલુ પડી ગયા ને. તો જાડુ આજ તો કઈ બીજું કઈ બતાવવા જેવું હતું ને, એટલે આવા બસ મસ્ત મસ્ત ના ડાન્સ બતાવ્યા લોકોને. લોકોની કોમેન્ટ ભરપૂર આવવાની છે, કારણ કે મને તો ભાઈ બહુ મજા આવી ગઈ ડાન્સમાં. રિસેપ્શન ને મેરેજ નો ડાન્સ હતો ને એની કરતા મને જાડુ આ ટક્કર નો લાગ્યો, કારણ કે આ એણે એક સેકન્ડ પ્રિપેરેશન નથી કરી ને.
મને નીરવ કહે કે તે કે તૈયારી કરી છે કે આ ડાન્સ ક્યારે શીખો છો? મેં કીધું ના ના, એમનેમ જ કર્યો છે. પર આવ્યા ને ત્યારે પપ્પા છે ને ફોનમાં જોતા હતા ને, તો ત્યારે આ ગીત વાગતું હતું, તો આ ગીત મારા મગજમાં હતું, તો હું એમનેમ ડાન્સ કર્યા રાખતી હોય, નખરા કર્યા રાખતી હોય, તો એમનેમ ડાન્સ કરતી હતી અને નીરવ છે ને એ જોઈ લીધો.
ટૂંકમાં 9:30 જાડુ છે ને મોરલો બને અથવા જોવા જેવું એને એવું હોય ને, એ તો હાલતી ચાલતી મોરલા બનતી જ હોય ને.
મોરલા નો બને, હું ઢેલ બનું લ્યો.
ઓકે ઠેલ, અમારે મોરલો બનવાનો હોય.
અને આજે વ્લોગ એટલે નાનો આવ્યો છે કારણ કે આજે એવું નહોતું કે કન્ટેન્ટ ઘણો શૂટ થાય એમ હતો, પણ મારી ફ્રેન્ડ આને હું વાતોમાં એટલી મશગુલ થઈ જતી ને કે વ્લોગ શૂટ કરવાનું ભૂલી જતી હતી, એટલે વ્લોગ થોડોક નાનો શૂટ થયો છે. હવે કાલથી રેગ્યુલર આપણે આપણા કામે ચડી જવું. I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને એ બહુ ગમ્યો છે અને મારો ડાન્સ પણ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હું ચેલેન્જ આપું છું નીરવને કે એ પણ મારા જેવો એક ડાન્સ કરીને તમને લોકોને બતાવે. તમે લોકો કોમેન્ટમાં એને કહો કે ડાન્સ કરે. ઓકે, તો મળે નવા વ્લોગ સાથે કાલે.
તો જાડુ જ્યારે એનો ડાન્સ કરતો ને તું પ્રિપેર કરશે ને 30 સેકન્ડ, ત્યારે હું સાઈડમાં કરી બસ તારે તારા સ્ટેપ ફોલો કરી.
હા, ડન. ઓકે, તો ડન. હાલો, અમે
અત્યારે એકવાર હો જાય એ પાછું સોંગ હાલ હું તારે યાર કરું, બસ ગાતી જા.
પ્રીતનગરની શેરીએ રૂડા માંડવા બંધાવસુ, ઈ માંડવાના મોરલે અમે ઢેલડી થઈ આવસુ. ગીતે ભૂલાઈ ગયું મને.
ગીત મસ્ત યાર. તો I hope કે તમને અમારો જો આવા
બ્લોગ બહુ ગમ્યો હશે તો મળ્યા નવા બ્લોગ સાથે કાલે. ત્યાં સુધી bye bye
નકર હવે ત્રીજી વાર ડાન્સ કરશું. Bye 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 bye.
bye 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 bye.